અમદાવાદ જિલ્લાના ધોલેરા તાલુકાના ભડિયાદ ગામમાં હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક પીર સૈયદ હજરત મહેમૂદ શાહ બુખારી દાદાની નિશાનો સાથેની પગપાળા મેદની ગત રવિવારે જાંબુડી ગામે પહોંચી હતી. ત્યારે દાદાના નિશાનોનું સામૈયું કરવા ભડિયાદથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જાંબુડી ખાતે ગયા હતા. ત્યાંથી વાજતે ગાજતે દાદાના નિશાનો ભડિયાદ પીરની દરગાહ તરફ આવતા ધૂમ દાદા ધૂમ બુખારીના નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ત્યારબાદ દરગાહ શરીફ ખાતે નિશાનો ચડાવવાની રસમ અદા કરવામાં આવી હતી. આ પ્રસંગે મનોહર દ્રશ્યો જોવા મળ્યા હતા. તો નિશાન ચડાવવાના કાર્યક્રમ દરમિયાન ભડિયાદ દરગાહના ખાદિમો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભડિયાદ ખાતે બુખારી દાદાના વાર્ષિક ઉર્સમાં રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હોય છે. ત્યારે સોમવાર રાત્રે સદલ શરીફની રશા અદા કરવામાં આવશે અને મંગળવાર 11મીનો ઉર્સ મેળો ભરાશે. તો અમદાવાદ જિલ્લા પોલીસ દ્વારા ભડિયાદમાં એસઆરપી સહિતનો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તો આ દરમિયાન ગત રવિવારે અમદાવાદ જિલ્લાના એસપી મેઘા તેવાર ભડિયાદ પીરની દરગાહની મુલાકાત પણ લીધી હતી. ઇદ્રિસ શેખ સાથે CN24 news, ધોળકા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.